આગામી 7 જુલાઈએ રથયાત્રાને લઈ VMC એક્શન મોડમાં આવી ગઈ છે. રથયાત્રા રૂટ પર આવતા દબાણો દૂર કરવાની કામગીરી પૂરજોશમાં ચાલી રહી છે, જે અનુસંધાને આજે રેલવે સ્ટેશનથી લઈને રથયાત્રાના રૂટ ઉપરના દબાણ દૂર કરાયા હતા. રથયાત્રાને લઈ દબાણ શાખા દ્વારા શહેરમાં આજે વિવિધ જગ્યાએ દબાણો દૂર કરવાની કામગીરી કરાઈ. આગામી 2 દિવસ દબાણ દૂર કરવાની કામગીરી રહેશે ચાલુ. દુકાન ધારકો દ્વારા સ્વૈચ્છિક રીતે પોતાની દુકાનોની સામેનો માલ સામાન જાતે હટાવી રહ્યા છે.
આજે કાલે 7 તારીખે રથયાત્રા હોવાથી રથયાત્રાનો રૂટ શ્રી કમિશનર સાહેબ, મ્યુનિસિપલ કમિશનર સાહેબના આદેશ અનુસાર રેલવે સ્ટેશનથી લઈ અને આપણે કેવડા બાગ સુધીનો રથયાત્રાના રૂટમાં જે પણ દબાણો આવતા હોય દબાણો દૂર કરવાની કામગીરી ચાલુ છે હાલમાં.
કેટલા દબાણો જોવા મળ્યા?
કંઈ છે નહીં, એ લોકોને કહી દીધેલું છે, લારી ગલ્લાનો એ લોકોએ હટાવી જ લીધું છે. કોઈ ફૂટપાથ ઉપર કાંઈ પડ્યું હોય તો એ લોકોને અમે વોર્નિંગ આપી દઈશું, હટાવી દઈશું. આમ તો રસ્તો ક્લિયર જ છે.
સૂચના મુજબ એ લોકોએ બી કામગીરી કરી.
જી હાજી. મારું નામ દબાણ ઇન્સ્પેક્ટર દેવુભાઈ ગોહિલ.